કચ્છ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ કચ્છના પ્રભારી સચિવ અને આરોગ્ય કમિશનર શ્રી હર્ષદ પટેલ, કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારી શ્રીઓની હાજરીમાં જિલ્લા સેવા સદન ભુજ ખાતે સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. કચ્છ જિલ્લાના પ્રજાહિતના પ્રશ્નો જે પ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે તેનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા માટે પ્રભારી સચિવશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને સૂચનાઓ આપી હતી. કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલે જનપ્રતિનિધિશ્રીઓના સંકલન બેઠકના પ્રશ્નો વહેલી તકે ઉકેલાય તે માટે તમામ પ્રયાસો કરવા માટે સંબંધિત અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપી તાકીદ કરી હતી. પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલે માર્ગ અને મકાન વિભાગ, નેશનલ હાઈવે, જીએસઆરડીસી, હેલ્થ અને આંગણવાડીના અધિકારીશ્રીઓ પાસેથી હયાત જાહેર માળખાકીય સુવિધાઓ અંગેની વિગતો મેળવી હતી. વરસાદી સિઝન દરમિયાન રોડ રસ્તાઓનું રિપેરિંગ ઝડપથી થાય, ભયજનક બ્રિજ અને સરકારી માળખાઓને પ્રતિબંધિત કરવામાં આવે તે માટે પ્રભારી સચિવશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ રોડ રસ્તાના રિપેરિંગ કામો ત્વરિત રીતે પૂર્ણ કરવા અને તેને લઈને ચોક્કસ આયોજન કરવા મૌખિક રજૂઆત કરી હતી. આ ઉપરાંત સાંસદશ્રીએ ભુજમાં ભારે વાહનોના નિયમન અંગે રજૂઆત કરી હતી. સંકલન બેઠકમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ અકસ્માત વીમા યોજના, પાક ધિરાણ, નખત્રાણા ખાતે જાબરી ડેમ નિર્માણ, દયાપર સરકારી કોલેજ, અબડાસાના વિસ્તારોમાં પ્રાથમિક શાળાઓના નવા ઓરડાઓનું નિર્માણ, ગૌમાતા પોષણ યોજના, વાહન આરટીઓ કેમ્પ, અબડાસામાં વિવિધ વીજ સબસ્ટેશનના કામો, પ્રોપર્ટી કાર્ડ, કપચી કાંકરીના ભાવ, સુથરી ખાતે બળવંતરાય મહેતા સ્મારકના વિકાસનું કાર્ય, વિદ્યાર્થીઓ માટે બસ સુવિધા, આરટીઓ અને પોલીસ વિભાગ દ્વારા વાહનોને દંડની કાર્યવાહી વગેરે સંબંધિત પ્રશ્નોની રજૂઆત કરી હતી. જ્યારે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા વન વિભાગની રોપા વિતરણ અને ઉછેરની કામગીરી, ભારાપર બળદિયા કેરા બાયપાસ, ખેડોઈ અને લાખાપર ખાતે બેંક સુવિધા, ટોલબૂથનું નિયત અંતરે નિર્માણ, લીલાશાહ કુટિયા રેલવે કોન્ક્રીટ તેમજ ભચાઉ હાઈવે ઉપર બ્રિજ અને અંડરબ્રિજ કે ક્રોસિંગ વગેરે પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરીએ ગાંધીધામ શહેરમાં ટ્રાફિક સમસ્યા નિવારણ, ઓવરબ્રિજની કામગીરી અને આંગણવાડી માટે જમીન ફાળવણી વગેરે બાબતે મૌખિક પ્રશ્નોની રજૂઆત કરી હતી. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓની તમામ રજૂઆતોને પ્રાથમિકતા આપીને નાગરિકોના હિતમાં તમામ પ્રશ્નોના ઝડપથી ઉકેલ લાવવા બાબતે પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે અધિકારીશ્રીઓને કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી હતી.
આ બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય સર્વશ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી ત્રિકમભાઈ છાંગા અને પ્રદ્યુમનસિંહ જાડેજા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તેમજ પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ચુંડા તેમજ નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, gandhidham મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ચાર્જ કમિશનર શ્રી મેહુલ દેસાઈ, સર્વે પ્રાંત અધિકારી શ્રીઓ અને કચ્છ વહીવટી તંત્રના શીર્ષ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.